મેળામાં ફુગ્ગા ફોડ્યાની રમત રમ્યા બાદ શૂટિંગ સ્પર્ધામાં આગળ વધવાનું સપનું જોનાર Junagadh ના Kuldeep પંડ્યા આજે રાજ્ય સ્તરના Gold Medalist બની ચૂક્યા છે. Kuldeep દસ અને પચાસ મીટરની શૂટિંગ રેન્જમાં ગોલ્ડ મેડલ મેળવીને Gujaratને ગૌરવ અપાવ્યું છે. અત્યાર સુધી કુલદીપે દસ મીટર રાઇફલ શૂટિંગમાં સાત વખત અલગ અલગ સ્પર્ધામાં ભાગ લઈને રજત અને ગોલ્ડ મેડલ જીતી ચૂક્યા છે. હવે આગળ શૂટિંગ સ્પર્ધામાં કુલદીપની કેવી તૈયારીઓ રહેશે ચાલો જાણીએ.
નમસ્કાર, મારું નામ Kuldeep પિયુષભાઈ પંડ્યા છે. હું છેલ્લા છ સાત વર્ષથી દસ મીટર એર રાઇફલ પીપ સાઇટ ઇવેન્ટમાં રમું છું. હું ચાર વખત નેશનલ લેવલે રમેલો છું, નેશનલ લેવલે ક્વોલિફાય થયેલો શૂટર છું. આમ જોવા જઈએ તો શૂટિંગ જે લોકોએ ચાલુ કરેલું એની વાર્તા એવી જ હોય કે મેળામાં ફુગા ફોડવા જતા હોય ને ત્યાંથી રસ જાગ્યો હોય, તો મારી કંઈક એવી જ વાર્તા છે. હું નાનો હતો ત્યારે મેળામાં જતા અને ત્યાં આવી રાઇફલને જોઈને ફુગા ફોડવાનું મન થતું, એમાં સારું હું કરતો તો મારા પપ્પાને એવું થયું કે આને શૂટિંગમાં આગળ વધારવા જેવું છે. એટલે પછી મેં વડોદરા એક મહિનાનો બેઝિક કોર્સ કર્યો, ત્યાં એક ડિસ્ટ્રિક્ટ લેવલ કોમ્પિટિશન પણ રમી, તેમાં સારો સ્કોર કર્યો. પછી ત્રણ ત્રણ વર્ષ મેં શૂટિંગમાંથી બ્રેક લીધો હતો, ટેન્થ ઇલેવન્થ ટ્વેલ્થ હતું એટલા માટે. પછી ટ્વેલ્થ પછી મેં ફરી શૂટિંગ ચાલુ કર્યું, તે અત્યાર સુધી ચાલુ છે. બે હજાર અઢારથી મેં શૂટિંગ રેગ્યુલર શરૂ કરેલું છે ને ચાર વખત નેશનલ લેવલે રમેલો છું. ભારત સરકારની સોરી ગુજરાત સરકારની સેન્ટર ઓફ એક્સિલન્સ નામની યોજના છે, એનો હું વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસનો ભૂતપૂર્વ ખેલાડી રહેલો છું રહેલો છું અને સ્ટેટ લેવલે પણ મને સિલ્વર મેડલ મળેલું છે, એક ગોલ્ડ મેડલ મળેલું છે. આ દસ મીટર એર રાઇફલ પીપ સાઇટ હું રમું છું, એના ઉપરાંત પચાસ મીટર પીપ સાઇટ ઇવેન્ટ જે હોય પોઈન્ટ ટુ ટુ કેલિબરમાં, એ પણ હું રમેલો છું, જે ગત ફેબ્રુઆરીમાં મને ગોલ્ડ મેડલ મળેલું છે. ભારતમાં હું દિલ્હી રમેલો છું, મેરઠ રમેલો છું, ભોપાલ રમેલો છું, અમદાવાદમાં તો ઘણી બધી સ્પર્ધાઓ રમેલો છું. હમણાં જે ગયા વર્ષે ભોપાલમાં સ્પર્ધા થયેલી એમાં સ્વપ્નિલ કુશાલે આવેલા હતા, એમને હું મળ્યો, તે જેમણા ઓલિમ્પિકમાં બ્રોન્ઝ મેડલ મળેલું છે પચાસ મીટર થ્રી પી ઇવેન્ટમાં, બહુ સારા ખેલાડી છે. ભવિષ્યમાં દરેક ખેલાડીઓનું સપનું તો એવું જ હોય કે ઓલિમ્પિકમાં પોતાના દેશનું નેતૃત્વ કરે, પોતાના દેશનું પ્રતિનિધિત્વ કરે. તે મારું જ એ સપનું છે કે મારા દેશનું ગૌરવ આગળ વધારવું.
મારા દેશને ગોલ્ડ મેડલ અપાવવું એ જ સ્વપ્ન છે. દરરોજ બેથી ત્રણ કલાક મિનિમમ ટ્રેનિંગ ચાલતી હોય, એમાં ડ્રાય પ્રેક્ટિસ, લાઈવ ફાયર બધું થઈને પચાસ, સાઠ, સિત્તેર જે રીતના ટ્રેનિંગ ચાલતી હોય એ રીતના મારે લાઈવ શોટ લેવાના હોય, ગોળી ફોડવાની હોય એ રીતના. અત્યારે હું અહીંયા જિલ્લા પંચાયતની જે રેન્જ છે ત્યાં દસથી પંદર બાળકોને હું કોચિંગ આપી રહ્યો છું. તે પણ સારું રમી રહ્યા છે. એક બે પ્લેયર છે ડિસ્ટ્રિક્ટ લેવલે, સ્ટેટ લેવલે સારું પરફોર્મન્સ આપી રહ્યા છે.
વેપન્સને કઈ રીતના છે, કઈ ક્યાંની બનાવટ, કેટલો વેઇટ, કઈ રીતના ઉપયોગ?
વેપન્સ અત્યારે મારી પાસે વોલ્થર કંપનીની એલજી ફાઇવ હંડ્રેડ છે, જે જર્મનીથી ઇમ્પોર્ટ થાય છે. ભારતમાં કે ક્યાંય બીજા કોઈ પણ દેશમાં એનું મેન્યુફેક્ચરિંગ નથી થતું. જર્મનમાં જર્મનીમાં જ બને અને ત્યાંથી બધા દેશોમાં એ એક્સપોર્ટ થાય છે. એટલે એ સાડા પાંચ કિલોની રાઇફલ આવે ને ચાર લાખ રૂપિયાની કિંમત હોય છે એની.
શૂટિંગની રેન્જ એની કેટલી?
એ દસ મીટર માટેની જ બનેલી હોય છે. જે દસ મીટર એર રાઇફલ માટેની ઇવેન્ટ છે એના માટે ખાસ બનેલી હોય છે. એ ઓલિમ્પિક લેવલની રાઇફલ છે. એનાથી આગળ અત્યારે કોઈ શૂટિંગમાં છે નહીં.
માની લો કે કોઈ ઇન્ટરનેશનલ પ્લેયર સાથે આ રીતના શેર કરવું પડે, કેવું લાગે?
હમ સારું જ લાગે.
કોઈ ઇન્ટરનેશનલ પ્લેયરોને મળવાની કઈ ઈચ્છા ખરી અને શા માટે?
ઘણા બધા પ્લેયર્સ છે, અભિનવ બિંદ્રા છે, પછી ઇસ્ટવાન પેની છે, એવા નિકોલો કેમ્પ્રિયાની છે. ઘણા બધા ઇન્ટરનેશનલ પ્લેયર સારા છે કે જેની મળવાની ઈચ્છા ખરી છે.
શૂટિંગ જેવી આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં Kuldeep ભારતનું પ્રતિનિધિત્વ કરીને ગોલ્ડ મેડલ મેળવે તેવી સૌને આશા છે. Junagadh થી મનીષ ડોડિયાનો અહેવાલ, ઈટીવી ભારત, હૈદરાબાદ.